અરે હા, કાઢે ઓગણીમાં હાલો.
અઢાર ઓગણીસો અઢાર
હા, પટે હા પટે, એમાં કઈ નથી.
પાંચ
એટલે અલગ અલગ હોય ને.
ઓગણીસો ત્યાં ઓગણીસ વીસ પચીસ
ઓગણી ઓગણી કહી દે.
રૂપિયા કાકા છે અઢારસો ને પચાસ પચાસ આ બે કટા અઢારસો ને પચાસ રૂપિયા એક વાર અઢાર પચાસ પંચાવન અઠાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંસી પંદર પંદર ઓગણીસો ઓગણીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ.
પંદર પંદર પંદર.
હાલો તો સુપર.
પંદર.
હા, એના પાકા ઓળખે નહીં કાંઈ ભાઈ, આ તો ભાઈ માલ એવો છે.
બે બેસી બે બેસી સંજય
બે હજાર બે થી સંજય લોકો લઈ લઈ હાલો.
નમસ્કાર ખેડૂત મિત્રો, આવા જ તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવની વાત આપણે આગળ વિડીયોમાં કરીશું. તો ખેડૂત મિત્રો, તમામ માર્કેટ યાર્ડોની હરાજી અને ભાવ જોવા માટે વિડીયોને અંત સુધી જુઓ અને જો તમને અમારો વિડીયો પસંદ આવે તો લાઈક કરવા વિનંતી અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઇબ પણ કરી લેજો. તો હવે વધુ સમય ન લેતા વિડીયોની શરૂઆત કરશું.
અઢાર ઓગણીસ વીસ પચીસ ત્રીસ બત્રીસ ચાર પાંત્રીસ પચાસ આઠ ત્રીસ પંચાસી છન્નું અઢાર છન્નું અઢાર છન્નું સત્તાણું ઓગણીસ એક બે બાર ઓગણીસ દસ ઓગણીસ દસ અગિયાર બાર પંદર પચીસ ત્રીસ બત્રીસ ચાર અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન સિત્તેર સિત્તેર પંદર એંસી પચાસ એંસી ઓગણીસ.
સંજય, આ બે એક જ છે. આ ત્રેવીસ ખંડનું જ્યાં ત્રેવીસ ખંડનું આ રહ્યા, એક જ માલ બે.
હાલો પચાસ.
જો આ ભાઈ ના
પંચાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંચ આઠ પાંચ સાઠ અડસઠ અડસઠ સિત્તેર સિત્તેર થયા સિત્તેર પંચોતેર છોતેર એકોતેર ઓગણએંસી પંચ્યાસી છ્યાસી નેવું પંચાણું છન્નું સત્તાણું સત્તાણું કરી નાખ્યું ને અઠાણું થયા નવ્વાણું ચોવીસો વીસ ચોવીસો ચોવીસો.
પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે હજાર પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ત્રીસ મોટું બે ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ બે હજાર ને સાઠ રૂપિયા સાઠ.
એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર પંદર અઢાર આઠ દસ અગિયાર પંદર એકવીસ એકોવીસ પચીસ બાર અગિયાર બાર પંદર અઢાર પચાસ એંસી.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ સીધા છૂટા બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ સત્યાવીસ. હા, પોતે પોતે આઠ ઓગણત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ અઢારસો બેતાલીસ રૂપિયા અઢારસો બેતાલીસ લખો કનૈયા.
પચીસ એસી.
દેવેલભાઈ સંજય
હાલ હાલ,
એવું ના કોણ પડે?
કોઈ ના નો પાડે. હાલો હાલો મહેતાભાઈ, મહેતાભાઈ.
મહેતાભાઈ સત્યાવીસો.
એકવીસો રૂપિયા ભાઈ, બે હજાર પચીસ પચાસ પિચોતેર, આ બે ને પિચોતેર, બે એકાવન, બે એકાવન
સોળસો ને પચાસ રૂપિયા, પચાસ રૂપિયા એક વાર, સોળ પચાસ બે વાર, સોળસો ને પચાસ રૂપિયા.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના તલના ભાવની વાત કરીએ તો અમરેલી માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર નેવુંથી લઈને છવ્વીસો ત્રીસ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ચોવીસો પાંચ સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પચાસથી લઈને એકવીસો દસ સુધી બોલાયા હતા. જામનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર પચાસથી લઈને બે હજાર સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસોથી લઈને પચીસો સુધી બોલાયા હતા. વાંકાનેર માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને ઓગણીસો નેવું સુધી બોલાયા હતા. જેતપુર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને એકવીસો એક સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને બે હજાર નેવું સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો પંચોતેરથી લઈને એકવીસો એક સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજારથી લઈને બે હજાર છ સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને બે હજાર સિત્તેર સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં તલના ભાવ બારસો સિત્તેરથી લઈને ઓગણીસો છેતાલીસ સુધી બોલાયા હતા. તેમજ રાજકોટની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને ચોવીસો પચાસ સુધી બોલાયા હતા. ગોંડલ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસોથી લઈને બે હજાર એકતાલીસ સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો પચાસથી લઈને બે હજાર એકસઠ સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ સોળસો દસથી લઈને ઓગણીસો એંસી સુધી બોલાયા હતા. કોડીનાર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પચીસથી લઈને અઢારસો ચોવીસ સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એકથી લઈને સત્તરસો છત્રીસ સુધી બોલાયા હતા. પોરબંદર માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસોથી લઈને પંદરસો પાંચ સુધી બોલાયા હતા. હળવદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એકથી લઈને બે હજાર પચાસ સુધી બોલાયા હતા. તેમજ ઉપલેટા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો પંચોતેરથી લઈને સત્તરસો બાવીસ સુધી બોલાયા હતા. ભેસાણ માર્કેટ યાર્ડમાં તલના ભાવ એક હજાર અગિયારથી લઈને બે હજાર છ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો સાતથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. ભચાઉ માર્કેટ યાર્ડમાં તલના ભાવ તેરસો એકાણુંથી લઈને પંદરસો પચાસ સુધી બોલાયા હતા. પાલીતાણા માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો પંચ્યાસીથી લઈને સત્તરસો પંચાવન સુધી બોલાયા હતા. ઊંઝા માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને પચીસો એકાવન સુધી બોલાયા હતા. ધાનેરા માર્કેટ યાર્ડમાં તલના ભાવ પંદરસો એક્યાસીથી લઈને પંદરસો બ્યાસી સુધી બોલાયા હતા. કડી માર્કેટ યાર્ડમાં તલના ભાવ ચૌદસો એક્યાસીથી લઈને સત્તરસો વીસ સુધી બોલાયા હતા. બેચરાજી માર્કેટ યાર્ડમાં તલના ભાવ અગિયારસોથી લઈને પંદરસો બાવીસ સુધી બોલાયા હતા. વિરમગામ માર્કેટ યાર્ડમાં તલના ભાવ નવસોથી લઈને સત્તરસો પચાસ સુધી બોલાયા હતા. દાહોદ માર્કેટ યાર્ડમાં તલના ભાવ અઢારસોથી લઈને એકવીસો સુધી બોલાયા હતા. તેમજ ખેડૂત મિત્રો, કાળા તલની વાત કરીએ તો રાજકોટ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસોથી લઈને પાંત્રીસો પચાસ સુધી બોલાયા હતા. અમરેલી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજારથી લઈને સોત્રીસો પંચાણું સુધી બોલાયા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ સત્યાવીસો પચાસથી લઈને છત્રીસો સાઠ સુધી બોલાયા હતા. બોટાદ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પચીસોથી લઈને બત્રીસો સુધી બોલાયા હતા. રાજુલા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બત્રીસો એકાવનથી લઈને તેત્રીસો એક સુધી બોલાયા હતા. જુનાગઢ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસોથી લઈને એકત્રીસો નેવું સુધી બોલાયા હતા. ઉપલેટા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો પચાસથી લઈને ઓગણત્રીસો સુધી બોલાયા હતા. ધોરાજી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ઓગણીસો એકોતેરથી લઈને બે હજાર નવસો છન્નું સુધી બોલાયા હતા. જામજોધપુર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ત્રેવીસો એકથી લઈને બત્રીસો એકતાલીસ સુધી બોલાયા હતા. તળાજા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઢારસો સત્તરથી લઈને તેત્રીસો એકવીસ સુધી બોલાયા હતા. તેમજ જસદણની વાત કરીએ તો જસદણ માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ બે હજારથી લઈને બત્રીસો સુધી બોલાયા હતા. ભાવનગર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ એકવીસોથી લઈને ત્રણ હજાર અગિયાર સુધી બોલાયા હતા. મહુવા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસોથી લઈને ચોત્રીસો બાવન સુધી બોલાયા હતા. બાબરા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ અઠ્યાવીસો એંસીથી લઈને બત્રીસો સુધી બોલાયા હતા. વિસાવદર માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ છવ્વીસો પચીસથી લઈને એકત્રીસો એકાવન સુધી બોલાયા હતા. મોરબી માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ પંદરસો પંદરથી લઈને અઠ્યાવીસો પિસ્તાલીસ સુધી બોલાયા હતા. તેમજ પાલીતાણાની વાત કરીએ તો પાલીતાણા માર્કેટ યાર્ડમાં કાળા તલના ભાવ ચોવીસો પચાસથી લઈને એકત્રીસો એકાવન સુધી બોલાયા હતા.
તો ખેડૂત મિત્રો, આવા તમામ માર્કેટ યાર્ડના ભાવ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો.